જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા, મજામાં ને? જો ઠામ ઉટકી લીધા, હંજવારી પોતા બધું કામ પતાવી લીધું ને તો લાઇટ ના આવી, નકર હું બધું કામ મૂકીને પછી હવે આવી ને આ ઘણીએ ઠેઠ 10 વાગે લાઇટ આવી.
લાઈટ આવી ને.
હવે તો તડકો એવો થઈ ગયો, મારે સવારમાં પાણી વારી આવું હતું, લાઇટ ના આવી. ટાણા તો આખણી ફોન કરાવ્યો હતો ને તો કે તાર તૂટી ગયો, તાર હાંધા કરડે પછી લાઇટ આવી. આ ભાઈ જો લેસન કરે.
લેસન ને તંડુ પૂરો.
નિશાળે જતા ને ત્યાં સુધી ના, નિશાળે જતા ને ત્યાં સુધી આરા થતી ના, વેકેશનમાં લેસન લઈને જ બેઠો રહીએ.
લેસન ક્યાં તારું?
એ તો કહો પડતર ક્યાં મંદિર દોરો કેમ લઈ લેતા હાથ મને બતાવી છે.
આ મંદિર દોડો.
હા, તો ધજા ક્યાં?
ધજા આવી.
એવી થોડી હોય ધજા.
એમ હોય.
હા, આજ આમાં પાટીમાં કેને લખ્યું?
મેં.
તો એ શું લખ્યું એ ખબર પડે કઈ?
આ બડો, આ તરડો, પાછડો.
એ જા જા. હવે જે એમાં મોઢામાં કરી દે ભાઈ, એમાં કલર પૂરવા ના લે, પાના બગાડે બધા રોગે રોગા.
જો અહીંયા ટીટોડીના બચ્ચા બેઠા.
બચ્ચા છે?
બંધ કરો.
નહીં, તું કે ને બચ્ચા છે, આ ઈંડા છે.
આ ટીટોડીના ઈંડા છે.
હા, ટીટોડીના ઈંડા છે. આ ઓલી ટીટોડીના છે, ઓલી ટૂંકી ગરદનવાળી ના હોય બીજી વગડાઈ જેવી અલગ, એના છે.
અહીંયા ક્યાંક બેઠી છે.
કઈ ઈંડા બેઠી હોય એ આપણે આ બેઠી ને ઓલી ટીટોડી હોય ને તો ના જાય, આ ટીટોડી વહી જાય. આ અમારી બેન આવ્યા જો, ઉઘરીને માળખા જેવું છે જો, માથું હજી ઓરાયું નથી. નાસ્તા પાણી જ કર્યા હતા ને?
હા, કરી.
અમારે જે પાણી આલે છે ને તો બેન જોવા આવ્યા.
હજી ચાર ક્યારા બાકી છે.
હજી ચાર ક્યારે અહીં બાકી છે, પછી ઓલું એટલું ખેતર બાકી છે. કે જો આ બેરલ પડ્યું દેખાય ને એની ઓલી બાજુ, ટીપણાની ઓલી બાજુ.
એટલું આખું ખેતર બાકી.
હા, એ આખું નથી, અડધું બાકી છે. એમાં એક દી પાયું તમે ના. અહીંયા જો આ એક ક્યારો ફૂટી ગયો તો
કોનું છે?
આ ફૂટેલો નથી દેખાતો તને?
તો ત્યાં કાં જવા ન દીધું પાણી?
તો પછી ન્યા જાય તો પછી આડું નડે ને હલવામાં, એટલે એ ક્યારો રહી ગયો. હવે જો હરપનો કણો નીકળ્યો તા મંદિરે ઓલું વાર્તા હતા ને સફાઈ કરતા હતા ને, હું તો પાણી વારતી હતી, મારા જેઠાણી બધું વારતા હતા ને કરતા હતા.
ફોન આવ્યો કોઈનો?
શું કામ છે? ન થાવું, ન થાવું. આ વાર્તા હતા ને એમાં જો નીકળો, માર નાખ્યો ને પડ્યો છે તો કર લે. નવા નવા ડ્રાઈવર સાન મનો વીડિયો ઉતારવા ના દઈએ કે હાઈક તો કેવી આવડે, હાઈક તો, હાઈક તો કેવી આવડે હું જોઈ લઉં. લ્યો.
ગાડીને હાસવેણ વાળો સંપલ અહીં ઉતારીને પછી સડ્યો. એ તો કહું, ગાડીને હાસવેણ વાળો સંપલ બહાર ઉતાર્યા પછી ગાડીમાં ચડ્યો ઈ. હાલશે કે નહીં હાલે? દરવાજો ખોલીને મને કહી દીધું કે અમે ટાઢા થવા બેઠા, હાંકવા નથી બેઠા. એની અંદર ટાઢા થાય છે, એસી ચાલુ કરી અંદર બેઠા. વાંધો નથી, થોડી થોડી આવડે. હજી એને પપ્પા બહુ વાંકવા નથી દેતા એને. પાછી સાયા લઈ લે, નકર દોરી તપી જાય, તારી એસી નું કઈ નહીં આવે. ના ના, આવડે, વાંધો નથી. રિવેશ લઈ લે ને એટલે વાંધો ના આવે. હવે તે છાયા લઈ લે પાછી. નારિયેલ વધારે લીધું, આરતી કરી લીધી, ખીરનો પ્રસાદ કરી લીધો. જો આજે શુક્રવાર છે, મેં વાર્તાન કરી લીધી ને આજ તો છે ને ઉજવણું કરવાનું છે, તો ખીર ને શાક ને બનાવી લીધું છે અને રોટલી બનાવવા, એટલે પૂરી બનાવવાની બાકી છે, રોટલી નહીં પૂરી બનાવી. ભાઈએ તો ખીર ખાઈ લીધી, કાંઈ પ્રસાદ નહીં તો ખાઈ.
હજી ખાવી.
જો અહીંયા પૂજા કરી લીધી, હવે તો દીવા એકાદા જ ભરે છે. જો મંદિરે આરતી થાય છે અને અમારે છે ને જેતપુરથી સ્વામિનારાયણ મંદિરેથી બાઈઓ આવે છે, તો જો વિડીયોનું ઉતારતા હશે તો ઉતારશે વિડીયો. પછી એને રાહ જોઈને બેઠા. આજે ગામમાં હતો સત્સંગ, પણ મને ગામમાં જવાનો તો ટાઈમ ના મળ્યો. આ ગોળીઓને જમાડવી હતી ને એટલે પાણી ચાલુ હતું ને બધું કામ ભેરું હતું, એટલે ગામમાં જવાનો તો ટાઈમ ના મળ્યો. પણ અહીંયા આપણા ભાગમાં છે ને તો દર્શન થઈ જાય, તો ત્યાં અહીંયા દર્શન કરશું અને આવશે તો વિડીયો ઉતારવા દે તો તમને બધાને દર્શન કરાવશું. સનસેટ એ થાય છે જો. મસ્ત દેખાય અટાણે આપણા, જોવાની મજા આવે. નવરા હોય ને તો થાય, કામ હોય તો શું જોવે.
જય સ્વામિનારાયણ.
આ બાજુ રહેજો બેન.
જય સ્વામિનારાયણ.
બેન છેટેથી પછી બેન.
જય સ્વામિનારાયણ.
અરે છેટેથી જ કરજો દર્શન એમ.
રે મારા લોક ભોગને મુક્ત સર્વે દેવી છે રે, ત્યાં તો જોયાની છે જોગ તમારું ધામ છે રે. અક્ષય અમૃત જેમનું નામ સર્વે સામર્થ્ય રે, શક્તિ ગુણે કરે અવિરામતી તે.
લઈ લ્યો બા.
મામી તમારથી.
જય સદગુરુ સ્વામી પ્રભુ, જય સદગુરુ સ્વામી, સહજાનંદ દયાળુ બળવંત બહુનામી ચરણે સરોજ તમારા વંદો કર જોડી ચરણે શેષ ધરાથી દુઃખ નાખ્યા તોડી નારાયણ નર ભ્રાતા દ્વિજ કુળ તનુ ધારી પામર પતિત ઉધાર્યા અગણિત નર નારી અવસર કરુણાનિધિ કરુણા બહુ કે મુક્તાનંદ કહે મુક્તિ સુગમ કરે શ્રી પ્રભુ. જય સદગુરુ સ્વામી સહજાનંદ સ્વામી મહારાજની.
જય જય સ્વામિનારાયણ.
તમે બહુ છે ઉત્સવમાં આવજો.
હા.
હો, જેતપુર હમણાં ઉત્સવ થવાનો છે ને.
હા હા, દિવાળીએ ને, દિવાળીએ.
હા, દિવાળીએ.
હા. આ અગિયારે હે તો હું
દુઃખ નાખ્યા તોડી નારાયણ નર ભ્રાતા દ્વિજ કુળ તનુ ધારી પામર પતિત ધારાય ગણિત નર નારી અવસર કરુણાનિધિ કરુણા.
અમને પેલા ખબર હોત તો અમે પાડી રાખત મલક ના આમાં દુનિયાના છે.
હવે તમે બાઈ એકાદશી આવો તો લેતા આવજો.
અરે ભગવાન ભગવાન ભગવાન, જય સ્વામિનારાયણ હો.
સરસ, આવજો બધાય.
તમારા ઠાકોરજી જમશે.
હા, ઠાકોરને જમાડજો. એ મમ્મીનું મામાનું ઘર છે, ચાંદનીનું મમ્મીનું મામાનું ઘર છે.
સારું, હલા આવજો બધાય. જો હવે વયા જાય છે. ઘનશ્યામ મહારાજના દર્શન કર્યા, પધરામણી થઈ અને અમારો દાયરો બધો પૂગી ગયો, પણ એને તો અહીંયા વયા કરવા બાકી રહી ગયા કા શકું. જો આ છે ને પ્રસાદી રૂપિયા આપી ગયા ને એક કિશન છે, એ તો ઓલો ભાઈ લઈને વયો ગયો પરબારો. ક્યાં તારી પાસે છે? એ તો બા આગળ હતું છે ને. જો આવું સરસ એક ભેટ આપી પ્રસાદી રૂપી.
જય સ્વામિનારાયણ.
જય સ્વામી.
જય સ્વામિનારાયણ.
આમરામાં બહુ માયા લાગી.
હા, જો થોડાક આમરા અસલ હતા ને તે દેખાણા, પણ ઉતારવાનો કોઈ ટાઈમ નતો ને તો એ થોડાક તો દીધા, કિલો જેટલા ઉતાર. ઘણા બધા હતા પણ લેવાનો ટાઈમ નતો.